ઓય ઓય, પેલા ને આરું બાઈક ને પેલા અમિત્યાનું હોય ને, તો પેલા બાઈક હાલતા આઈએ અને પછી ખાઈને તું મને માર ઘેર બોલાવા આય.
હા હા, હા, બોલાવા નહીં, આવી જવાનું હવે આપણે ટાઈમે.
પછી આ ટાઈમ નું નક્કી ના રે, ઘેર રોધણું હોય કે ના રોધણું હોય. તારા ઘેર રોધણું હોય ને તો તું ખાઈને સીધો માર ઘેર આવજે, પછી આપણે બે જાવ પેલા ગણ.
હા, એ તો હું તો આવી જાય, પણ તું આવી જાય તો
હા હા, આવી ગયે.
હા, તો જા દેવું લે ઉભું રાખ્યું.
જા તું ઘેર જા, ખાઈને તૈયાર રે, હું એટલી ઘડા બાઈક લઈને આવું.
ના ના, આપણે બે હાલ લઈએ હેડ, અમે ગોમાં કોમ
બાઈક લઈને નહીં, બાઈક હાલીને આવું, તું જા.
હેડ ના, આપણે બે જઈએ, એમાં શું વળી
પણ તારે હું કોમ કોમ હ?
કોમાં જા હેડ.
એ
કેટલી વાર અમે આમ
ગોરો બાજરી બાજી આપણે
બાજરી તો જબરજસ્ત પાછી હતી અને લણેલી હતી, ઢગલો ખેતરમાં પડ્યો હતો, પણ મારું બેટું આજે વરસાદ આવ્યો તો પલાળી છે.
તે હવે શું કરશું મારું બેટું?
એવા એને તો બીજું કોઈ નહીં, તાટપત્રી લઈ લીધી, હુકા મેલી હે ને, એટલે હુકા એટલે પછી કાઢી જ દેવી હે.
આ તો કેવું મજા આવી.
ચાલે ને?
ચાલે ચાલે.
હા ડોહા,
હા ગૌરવ, હા થોડા આમ રોડ વચ્ચે તો ખાટલો આમ સાઈડમાં બે હો કેવો.
હા હા, સોયલો હતો એટલે હવે બેઠા વળી.
હું કહું સ્વિમિંગ પુલમાં નાવા આપો, અમે જઈએ બે જણા.
હા, જો ને અમાર તો ચોય આપું નહીં નાવા, અમે તો ઘેર કુંડી
અલ્યા હેડો, મજા જા મજા.
તને કુંડીમાં નાવાની અને સ્વિમિંગ પુલમાં નાવાની મજા જ અલગ હોય, પૂછો
બનાવી હે મોટી માથોડું.
હમ
ખાલી.
અમે લઈ ડોહા ચો ડૂબી જઈએ તો હા બા ચડન ચો જો તારે મમ્મા નાવા ચો આપું નહીં.
આવા લોબા ઊંટ જેવડા હના દુવા તમે.
હું એ તો ભાઈ
અને મરી જાય તો પાર આવે.
હા,
અરે મારા બેટા, અરે અરે હમણાં બહુ ફાટ્યા હો, આ જોડી રહીને કોક કરવું પડશે મારે. હું કહું અરે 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 આ નેના મુઠે હમણાંથી બહુ બોલી રહ્યા
હમ બહુ બોલી રે, સાચી વાત છે હો.
એટલે મારે હે ને કોઈ કોક કરવું પડશે.
હા, તે કોક કરો, આપણે કોક કરીએ.
અરે ભેડા ભેડા ફરી ને જૂતા કરવા.
હોવે. હા, નોખા કરો આપણે.
હા હા હા, યન ચોખ્ખી વાત વાત સાચી હે.
પાંચ જણા ભેગા થો, ચોખ્ખી વાત, પાંચ જણા ભેગા થવા પડે.
તો હું કહું તમે વાનો બે હું બે જણે ફાટ પડાઈને આવું.
હોવે. હા, અભી અભી હાલે તરત ના તરત ચાકા ભેગા મશીન જેવું કરવાનું આપણે.
હા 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 હા, એ ઝાટકે તો ઈવન જુદા કરતી બરાબર. લો હળો તન હો.
તરત તરત હાલે. હવે ઘડીક ચેડા આમ બેઠો તો
એટલે મને એક તો ખબર નહીં પડતી મારા બેટા, કોઈ હું ખાઈ રહ્યો હજી એની વાત જોઈ જોઈને તો ખાવાની ખબર જ નહીં પડતી મારા વર્ષે. એક તો બે જણા એવા ભાઈબંધ હે ને તે ખાવાનું કે નાવાનું કોઈ વિચારતા જ નહીં. ચાર ટાઈમે ખાવું ચાર ટાઈમે નાવું. મારે બોલાવા જવું પડશે ને કે અરે ખાધા વગર તો એક તો પાડા જેવા થઈ આપણ કશા કોમના નહીં. ઈકન એના ભાઈબંધના ઈકન જ છે, મને જોવા દે.
કાકા હાલો ચાવી
શું કરવી ચાવી તમારે?
કોમાં ફરવા જાવું હમ
એટલે આ ચોમાન દાડા ફરવા ના જવાનું, કોમ કરવાનું, એટલે બાજરી ભેગી કરવા હેડો.
ઓ મથુરભા, ફરવાની ચોમાસામાં જ મજા આવે છે કે આવું બાપ મારતું હોય ને જમીન, એટલે ચોક ઠંડુ વાતાવરણ હોય ને ઈકન જ જવાય.
હા,
સ્વિમિંગ પુલમાં જવાનું નાવા.
સ્વિમિંગ પુલમાં જઈએ બે જણા હાલો ને,
એટલે સ્વિમિંગ પુલમાં નહીં જાવ, એના કરતા પેલી બાજરી ભેગી કરવા હેડો. ઢગલા પડ્યા કાંઈ ખેતરમાં.
એ તો તમે મજૂર કરીને ઢોકાઈ દેજો, બીજું કોઈ નહીં. ચાવી હાલો મને.
ચાવી નહીં મળે. તમે હજી ચો લાયસન્સ આવી, તમે બાઈક લઈ જાઓ કેજો.
પણ
પણ ઈકન લાયસન્સ વાળા એકે પોલીસ વાળા નહીં ઉભા રહ્યા હતા એરા રોડ ઉપર.
હા એ કે નેડી હોય યાર,
તાણી યાર.
એટલે હાઈવે પર તમે ઠેર ઠેર જગ્યાએ પોલીસ ઊભા ઊભા હોય, ખબર છે તમને?
પણ મથુરભા, અમારે હાઈવે ઉપર નહીં જવાનું યાર,
કઈ મકા જવાનું હોય?
શોર્ટકટમાં શોર્ટ.
શિરપરા જવાનું, શિરપરા જવાનું.
આવો રઘુ આવો.
એટલે યાર ખબર નહીં પડતી બે જણાને ખાવાના ટાઈમે યાર નોખા તો કરો.
તને ખબર છે આ બે જણા ફરવા જવાનું કઈ?
ચોકન ફરવા જવું લે તારે,
પણ એ હોટલમાં ખાઈ લેવા તમે જો છો ચીડે ચીડે આવો કાકા યાર.
એટલે ખાવાની ખબર નહીં પડતી લે તું ચારનો ઘેર નીકળ્યો હી.
એ બે જણા હોટલમાં ખાઈ લેવા, હજુ એને નહીં ખાધું ને એના ઘેર હતો એ
હા મેં નહીં ગાધું હજી તો.
એ નહીં, આવા વરસાદમાં પેલા સ્વિમિંગ પુલમાં નાવા જાવ એમ કઈ.
આ કુંડી નહીં નાખ દે મોય, એ તો
પાણી દેખાય
એ તો
મેં ભડિયાનું ટેન્કર મંગાવું.
એ નહીં, પેલી બાજરી પલળે ખેતરમાં, એ દેખાતું નહીં કોમનું.
રોડો પડ્યા રોડો.
આ તે એટલા માટે જ હું બોલાવા લઈને આવ્યો હું. હેડો પેલી બાજરી પલળે હા, આ જુઓ રાતે તો પલાળી હે અને આ
અલ્યા.
હુવે.
બીજી એ પલળશે.
હવે હાલ તમે કીધું કે અમાર બાઈક લાયસન્સ નહીં એટલે બાઈક હાંકવાની ઉંમર નહીં, તો કોઈ અમાર કોમ કરવાની ઉંમર હે એરી યાર?
હા હા,
હા
તાર કોમ કરવું પડે ને લ્યા.
લા વી વરસ થયા તારા,
તો બાઈક હાંકવાની ઉંમર ના ગણાય એરી?
લે લાયસન્સ હા તારા બાર
તો એવું કામ કરવાનું લાયસન્સ હે અમાર જોડે, તે કોમ કરાવો હો.
લે હેડો બાજરી.
એ નહીં, હું કહું અત્યારે ખાવાનો ટાઈમ જો, પેલા ખાઈ જાવ જો ઘેર.
પણ ઈ કેમ ખાઈ લેવો?
ઓવે
ના ના ના, રઘુ લઈ જજો લ્યા.
અલ્યા પણ ચોય જવા એની ચોય નહીં જવાનું, પેલી બાજરી પલળે હ એ ભેગી કરો હેડો રહવતના કઢાઈ નાખીએ ને કશું.
આ મુએ પૈસા ખેતર લઈ જવું ને. હોવે. એ નહીં, આ બાજરી બાજરી ઘટાઈ લો, પછી ત્યાં ફરવા જજો.
હવે પછી તાર ચા
હાલ તાપ લાગ્યો, હાલ જાવું હો.
ના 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 ના, એ રઘુ, તાર છોકરાને તું લઈ જજે લ્યા.
પણ ગરમી આ
એ પેલી કાંટા
યાર, ગરમી અત્યારે હા, પછી શિયાળામાં કોઈ ગરમી ના હોય.
પેલી કાંટા વગર રહો હું ખાહો પછી બાજરી પલળી જાય હું ખાહો લે તમે.
ખાઉં
એટલે કહું આખો ના ખવાય.
ચાવી નહીં મળે.
હાલત હાલત આરે
વાત કરી હિતે
પણ બાજરીના રોટલા મને અમે નહીં ભાવતા યાર. તમને કને કીધું તું વાપવાનું કાકા?
લત્તાળ.
હા રઘુ, આવડા મોટા થાય પણ કોમ કરતા જોર આવો ને.
હા બસ બે જણા પાડી ગયા, બે ભાઈબંધો આખો દાડ ફર ફર કરવાનું, કોઈ બીજું ઘરનું કામ તો જો દેખાતું જ નહીં.
ઘરનું કામ કરતા તો જોર આવે.
પણ ફરવા જઈએ એટલે પૈસા તમારા જોડે માગીએ ઘેર, અમે બારોબાર નહીં લાવતા પૈસા.
હમ લસ્તો ચોરી કરવા જો હો, ચોથી લાવો કોમ ધંધો બે જણા કરતા નહીં, ચોથી લાવો પૈસા.
અમે ગમે ત્યાં હો લાવતા, તમારા જોડે માગીએ છીએ.
એટલે એક વારો આર્યો લાવો અને એક વારો તું મારા પાસે માજે, એટલે પછી ચોથી દેખાય પૈસા.
એ મારા જોડે અઠવાડિયે અઠવાડિયે સો રૂપિયા લઈ જાય.
અઠવાડિયામાં સો રૂપિયા ના ચાલી યાર હવે.
હા
અલે અમે નેના હતા, અમને તો એક એક રૂપિયો આલતા હતા અમાર ડોહો.
પણ તમારી વાત અલગ હે,
પચાસ પૈસા મારા ડોહો હાલતા તો યાર.
તાર હતા સો રૂપિયા કે ઓછા કહેવાય?
પણ તમારી વાત અલગ હે ને અમારી વાત અલગ હે.
હમ એટલે પેલા અઠવાડિયા મારા પાસેથી પાંચસો રૂપિયા લઈ ગયો તો તું.
હા, પણ
ચાવી નહીં મળે, આપણે બાજરી એટલી ભેગી કરાવી દો ભાઈ, તો તાર બાઈક તમને મળશે.
કશું હતું નહીં, લે અમારું બાઈક લઈ લઈએ યાર.
જોડો
એટલે બાઇક ની મારે તું હેડ ખાવા ને પછી જઈએ આપણે બાજરી ભેગી કરવા, બરોબર?
આજે પેલું ખાવાનું તો ખાઈ લો, પેલું ઠરી જા.
નહીં ખાવ તમે ચાવી આલો ને મન.
ચાવી નહીં મળે, પેલા ખાઈ લો ને પછી આપણે બાજરી ભેગી કરી દો. હેડો, ડાયરેક્ટ હોમું બોલતા જ આવડે.
એટલે હેડ તીએ
હે એ રઘુ, લઈ જા ખવડાવી.
હું હાલ તાર માયા હે ને વડીઓનું શાક કર્યું હેડ.
કશું ભાવતું નહીં યાર.
એટલે હેડ ને ના ભાવતો હતો તારા માટે કોઈ
આપણે ચોય બાજુ બાજુ નહીં આવવાના યાર, આપણાથી કોમ નહીં થતું.
આબાનું તો હેડ સોની મોની.
આ મારી નાગનેશ્વરી. હા.